તું લે લે.
હાલો હાલો.
આજે આરીફ ડાન્સર નો મેકઅપ થાય છે. મને બહુ બાપુજી બનાવ્યો, આજે એ બાપુજી બનશે ટુચકી વાલા બાપુ. ઝીણી અમથી દાઢી ઓછો ઓછો લે. આ આગળ આ તું આખી દાઢી ભરી નાખી.
વ્હાઈટ દેખાય.
વાઈટ એમ નો હાલે. આ મેકઅપમાં અમારે સ્પેશિયલ ફિરોજભાઈ મેકઅપ વાળાને અમે રાખેલા છે દોઢસો રૂપિયામાં.
દોઢસો
ઓછો ઓછો લે, આ પગારમાંથી કપાય.
હા હા, અમે જોડું થઈ ગયા. અમે
નાક આખું બગાડી નાખ્યું બોલાય. આ મેકઅપ કરવો એ કઈ નાની માના આરીફભાઈ ખેલ.
નથી.
હા એમ બોલો માં તમે આ વાહ બોલો, વાહ વાળે કરવાના.
વાળ કરવાના, વાળ કરવાના
અહીંયા નેણ લેવાના, નેણ લ્યો.
કે પછી મેં લેવા
હા લેવા જ પડે ને,
ને નો એલા,
જરી જરી હોય હવે. આ તો થપ્પે થપ્પા નાખે છો લોટના. રૂમાલ થી સાફ કરો પેલા. મેકઅપમાં અમારે દોઢસો રૂપિયા સ્પેશિયલ કારીગર.
એક Reels માં કેટલી મહેનત થાય જો તમે.
તારે Reels બને છે ને તમે લાઈક કમેન્ટ ને શેર કરતા નથી. તમારે કેટલી મહેનત થઈ અમને જ ખબર હોય.
જો આપણા સબસ્ક્રાઈબર આવી ગયા, દેખાવો તો
સબસ્ક્રાઇબ દેખાડો છોકરાઓને. હાય,
રોજ લાલ કરવા આવી જાય.
અમારે કેટલી મુશ્કેલથી અમારે સામનો કરવો પડે છે અમારું મન જ જાણે છે. ને હા, ને આના પગાર ચુકાવવાનો જ કે
અહીંયા કેટલા લોકો જોતા જોતા જાય છે, આ લોકો શું કરે
તે ફોટો મારતો ભાઈ
ઉભો રે, લાવશે જજી, ઉભો રે ઉભો રે.
અમિતાભ બચ્ચન.
અહીંયા અહીંયા બાકી છે ભાઈ, એક આ નાના એક આ નેળ બાકી છે.
એ ભાઈ,
ખોટું ન આવે આપણામાં જરી ગઈ. બસ જોઈ લ્યો હવે, હવે બરોબર છે. જોઈ લ્યો તમે મેકઅપ આને કહેવાય. નાની માના ઘર નથી મેકઅપ કરવો. હજી પાછો મોઢું જોવા જોશે હો કે કઈ રીતનું મારું મેકઅપ આવ્યું છે. પછી દી હા પાડશે. પછી અમારા કલાકારે બહુ રૂપિયા વાળીના રહ્યા ને. હીરા બેટા, આ હીરા બેટાનો કન્ટેન્ટ શૂટ થાય છે, જોજો તમે. કમ્પ્લીટ થવાનો જ છે અમારો શૂટ, બરોબર છે ભાઈ. બહુ મહેનત થાય છે તારે આ બધા કન્ટેન્ટ શૂટ થાય છે. આમાં કઈ લઈ નથી લેવાનું.
આ બે ત્રણ પિક્ચર કરી છે ખાલી.
હા ખરવા મળ્યો છે, શૂટ કરો ખાયા ખા, ને કે પાછા દોઢસો આને દેવા પડશે મેકઅપ ના. આનો ભાવ વધતો જાય છે દાડે દિવસે. ચશ્મા પહેરવા જોશે બાપુજીને.
કેમ લાગે?
કમેન્ટ કરો તમે, ભાઈ કેમ લાગે છે?
હવે શૂટિંગ કરવાનું છે. આ રીલ જોવી હોય તો આરીફ ડાન્સરમાં આવી જજો, ઇલેશ Comedy માં આવી જજો. બેનું કહું.
<laughs> ઓકે કરો.